તો Patan થી મહત્વપૂર્ણ સમાચાર, મેડિકલ કોલેજના વિદ્યાર્થીના શંકાસ્પદ મોત મામલે રેગિંગના આરોપ મામલે મોટો ખુલાસો થયો છે. મેડિકલ કોલેજની એન્ટી રેગિંગ કમિટીએ પૂછપરછ કરી છે. ભોગ બનનાર અગિયાર જેટલા વિદ્યાર્થીઓની પૂછપરછ કરવામાં આવી છે. તો કોલેજના વિદ્યાર્થીઓના ગ્રુપની વોટ્સએપ ચેટ સામે આવી. મૃતક સહિત અગિયાર વિદ્યાર્થીઓનું રેગિંગ કરાયાનો આરોપ છે. કોલેજના ડીને હોસ્ટેલના સીસીટીવી પોલીસને સોંપ્યા છે. તો આ તરફ વિદ્યાર્થીના મોત મામલે બાલીસણા પોલીસ મથકે વિદ્યાર્થીના વાલી દ્વારા અકસ્માતે જાણવાજોગ ફરિયાદ આપવામાં આવી છે.
જે બોયઝ હોસ્ટેલ છે તેમાં રાત્રિ દરમિયાન જે ચક્કર આવવાના કારણે, ઢળી પડવાના કારણે મૃત્યુ થયેલ છે. આ સમગ્ર ઘટનાની એમને પાલીતાણા પોલીસ સ્ટેશન ખાતે વિગતવારની જાહેરાત કરતા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ એકસો ચોરાણું મુજબ અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ છે અને ત્યારબાદ તેનું જે મરણ જનાર વિદ્યાર્થી છે તેનું વિડીયોગ્રાફીથી તેમજ પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલ છે અને આ સમગ્ર બનાવ કેવી રીતે બન્યો છે તે બાબતે પોલીસની તપાસ પણ ચાલુ છે.
તો.